કલરફુલ નેકલેસીસ છે, એ પણ 30 રૂપીઝના જ છે. જો આજે તમે જોઈ રહ્યા છો, માત્ર 30 રૂપિયાના છે, પણ તમને 40માં મળશે.
જો આ ટાઈપનો.
જો આ પણ 40માં છે. જો આ દુપટ્ટો જોઈ રહ્યા છો, એ પણ તમને માત્ર 150માં જ મળશે.
હેલો એવરીવન, તો આજે હું તમને લઈને આવી છું અહીંયા તૃપ્તિ વન સેન્ટરમાં, જે આવ્યું છે ખોડિયારનગર ચાર રસ્તાથી આપણે વૈકુંઠ 2 અને એનો ગેટ નંબર 1 છે અને અહીંયા કોઈ સાઈ કૃપા રેસ્ટોરન્ટ છે, એની પાસે જ તમને આ જોવા મળશે. અને અહીંયા તમને નવરાત્રીનું કલેક્શન માત્ર 10 રૂપિયાથી શરૂ થઈ જાય છે. તો આજે આપણે અહીંયા જોવા માટે આવ્યા છે કે અહીંયા 10-10 રૂપિયાથી લઈને 20, 30, 40માં કેવું કલેક્શન મળે છે. તો ચાલો મારી સાથે. છું, પણ અહીંયા તમને બહુ મસ્ત નવરાત્રીનું કલેક્શન જોવા મળી જવાનું છે. અહીંયા તમને 10 રૂપિયાથી બધી વસ્તુ સ્ટાર્ટ થઈ જાય છે. આજે તમે બધી જોઈ રહ્યા છો એ ટાઈપની બધી વસ્તુ અહીંયા તમને 10 રૂપિયાથી શરૂ થઈને 50, 60, 100માં તો બહુ જ સરસ બધું મળી જવાનું છે. તો આપણે ચાલો એક પછી એક બધું જોઈએ. સ્ટાર્ટિંગ કરીએ અહીંયા ઇયરિંગ્સથી. જો અહીંયા તમને આ ટાઈપની ઇયરિંગ્સ મળી જશે. આ બધી કેટલા વાળી છે? 20. જો આ બધી ઇયરિંગ્સ તમને 20-20 રૂપીઝમાં જ મળવાની છે. ના વાંધો નહીં. જો આ એક ઝુમ્મરવાળી બુટ્ટી છે, બહુ જ ફાઇન છે, માત્ર 20 રૂપીઝમાં જ છે. પછી આ બાજુ બધા જુઓ, કલરફુલ નેકલેસીસ છે, એ પણ 30 રૂપીઝના જ છે. જો આજે તમે જોઈ રહ્યા છો, માત્ર 30 રૂપિયાના છે. જો આ ટાઈપનો સેટ આવશે, સાથે બે ઇયરિંગ્સ આવશે. જો આ પણ 30-30 રૂપીઝના છે. જો આ પણ 30 રૂપીઝના છે, બહુ જ ફાઇન છે. આગળ જો આ ઝુમ્મરવાળી બુટ્ટી તમને 40-40માં મળશે. જો આ 40માં છે. જો આ એક મિરરવાળી છે, એ પણ તમને 40માં મળશે. જો આ પણ 40માં છે. જો એક આ છે કલરફુલ, એ પણ 40માં છે. ઘણું બધું કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે. પછી જુઓ, તમને અહીંયા આ ટાઈપના નેકલેસ મળશે, એ બધા 50 વાળા છે. જે તમે જોઈ રહ્યા છો 50-50માં મળશે. બધા જ તમને 50 રૂપિયામાં જ મળશે.
હવે જો આ પણ 50 વાળા છે. એટલે નેકલેસીસમાં તો બહુ જ સારું કલેક્શન અહીંયા તમને જોવા મળશે. હવે આ જુઓ, આ 60 રૂપિયાવાળા સેટ છે. આ બધા તમને 60માં મળશે. સો જુઓ, આ તમને મેં નેકલેસ બતાવી એ બધા 60 વાળા છે. આગળ જુઓ, આ બધા બ્રેસલેટ છે, કડા છે, બહુ જ ફાઇન કલેક્શન તમને અહીંયા મળશે. શું ભાવ છે આનો? 50 વાળા. અરે વાહ! જો આ બધા જ તમને બ્રેસલેટ, કડા 50-50માં મળશે આ ટાઈપના. જુઓ, આ મલ્ટીમાં છે, એ પણ 50 રૂપીઝમાં છે. જુઓ, હવે આગળ જુઓ, આ તમને બંગડીનો સેટ મળી જશે. આના શું છે? 60 વાળી. જો આ બધી 60માં મળશે બેંગલ્સ. પછી આ બાજુ આ બધા નેકલેસ 70 વાળા છે. જો આ બધા તમને 70માં મળશે. જો આ 70 લખ્યા છે આના પણ. પછી આ પીકોક વાળો છે નીચે, જુઓ, એ પણ 70નો છે. જુઓ, આગળ આ તમને મળી જશે 70માં. જો આ એક આ મલ્ટીમાં છે, એના પણ 70. જુઓ, તમને આ ટાઈપના નેકલેસ 90-90માં મળશે. જુઓ, આ પણ 90 રૂપીસ છે. પછી આ બધી ઇયરિંગ્સ તમે જે જોઈ રહ્યા છો તમને 50 વાળી મળશે. આગળ મેં તમને 20 વાળી બતાવી છે અને આ થોડું હેવીમાં છે, એ તમને જુઓ માત્ર 50-50માં મળશે.
100થી સ્ટાર્ટ, 60.
60 રૂપીસની. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા તમને કાચની આ ટાઈપની બેંગલ્સ પણ મળી જશે અને 60 રૂપીસથી સ્ટાર્ટ થઈ જાય છે. આનો શું ભાવ છે આનો?
100.
100.
100માં એક ડઝન.
જુઓ, તમને આ 100માં ડઝન મળી જશે. પછી આ પાટલા પેર,
100 જોડી.
આ પણ 100. જો આ પણ 100 છે, આ 100 છે. પછી આ પાટલા આ 100ના છે. આ સેટ
સેટ 170.
170નો આ સેટ છે. પછી આ તમે જે પાટલા જોઈ રહ્યા છો એ તમને 100 રૂપિયામાં મળશે. આ બંગડી 100માં ડઝન, 100માં ડઝન.
100માં ડઝન.
તો આપણે અહીંયા જે શું નામ, તૃપ્તિ ને? હા, તૃપ્તિ વન સેન્ટરમાં આવી ગયા છે અને અહીંયા એટલું બધું કલેક્શન છે ને ફ્રેન્ડ્સ, ખરેખર બધું જ તમને અહીંયા મળી જશે. અને હું અહીંયા આવી છું, હું તો રીલ બનાવવા માટે આવી, પણ મને પોતાને પર્સનલી અહીંયા ખૂબ જ પસંદ આવ્યું છે કલેક્શન. જો તમને અહીંયા જો અહીંયા તમને આ ટાઈપની બેંગલ્સ પણ મળી જશે. શું છે આનું ડઝન? 40ની ડઝન મળી જશે.
ગમે તે પેટર્ન મેટલ છે.
મેટલમાં બધી જ પેટર્ન, કલર બધા જ અવેલેબલ છે. પછી જો આ ટાઈપના અહીંયા કડા છે. કડા 100ની જોડી છે ને? જો આ કડા તમને 100ની જોડી મળશે. આ પણ 100ની જોડી છે. પછી આ જે તમે જોઈ રહ્યા છો એ પણ તમને 100માં મળશે, બરાબર ને? 100માં મળશે. એમાં બહુ જ બધી વેરાયટી છે. પછી આ બધી તમને હેરબેન્ડ છે, માત્ર 20-20 રૂપીઝની જ છે. જુઓ, આ ટાઈપની મળી જશે, બધી 20માં છે. ત્યાર પછી જુઓ, આ આપણે પગમાં કે હાથમાં પહેરવું હોય હમણાં નવરાત્રિમાં તો એ મળી જશે, 100 રૂપિયાની પ્રાઇસ છે. પછી જો આ છે મેકઅપ કીટ છે, 100 રૂપિયામાં, માત્ર 100 રૂપિયામાં. પછી આ જે બીજી બધી વસ્તુ તમે આ જોઈ રહ્યા છો એ બધી તમને 20-20 રૂપિયામાં મળશે. જુઓ, આ શું છે? આઈલાઇનર, હા, આ 20 રૂપીઝની છે. પછી આ પણ 20માં મળશે. આ પણ 20માં. લિપસ્ટિક છે ને? લિપસ્ટિક જુઓ, આ પણ 20માં છે. પછી બધી નેલ પેન્ટ તમને 20માં મળશે. આઈશેડ છે આ? અચ્છા, જો આ આઈશેડ તમને 20માં મળશે. આ શું? હા, આ પણ 20માં. જો આ પણ તમને આઈશેડ છે, આઈલેસ કહેવાય શું? શેડ, આઈ શેડ છે, એ તમને 20માં મળશે. પછી આ ટાઈપની માળાઓ છે, એ બી 20-20 રૂપિયામાં જ છે. આગળ જુઓ, આ મેકઅપ માટેનું, હા, એ પણ તમને 20માં મળશે. પછી આ ચીપિયા છે, એ પણ 20 રૂપીસ છે. આગળ જુઓ, આ દાંડિયા પણ છે અને દાંડિયામાં બી બહુ સરસ સરસ કલર છે, એ તમને 50 રૂપિયામાં મળશે. તમે આ કોઈ પણ દાંડિયા જોઈ રહ્યા છો એ 50માં. નાના એ પણ જુઓ, નાના પણ 50 રૂપિયામાં. પછી જુઓ, અહીંયા તમને આ ટાઈપની બંગડી પણ મળી જશે. પછી આ જુઓ, આ બધા નેકલેસ 100વાળા છે. બહુ જ ફાઇન કલેક્શન અહીંયા મેં તો જોયું ભાઈ. જો આ 50-50 રૂપીસમાં બધી હુકવાળી મળી જશે. અત્યારે હુકવાળી ખૂબ ચાલે છે. આ બધી 50 રૂપિયાની અને અહીંયા ભરપૂર સ્ટોક છે. જો આ બધા જ નેકલેસ તમને 90માં મળશે. આગળ આ દુપટ્ટા છે, પછી કપડાં છે. જો આ એક તમને બતાવું છું, નાના છોકરાઓના ધોતી અને જો આ ટાઈપનું કેડિયું આવશે, કોટી આવશે અને સાથે ટોપી આવશે. આ સેટ તમને માત્ર 250માં મળશે, 250માં, કોઈ પણ સાઇઝ. જો આ એક બ્લેક કલરની નાની સાઇઝ છે. પછી તમારો કાનુડો નાનો હોય તો એના માટે બીજું નાની સાઇઝ છે, એ પણ તમને 250માં મળશે. પછી આ પાટલા જો આ 50 રૂપિયામાં તમને રેગ્યુલર વિયર માટે આ ટાઈપના પાટલા મળશે.
વાળા. પ્લાસ્ટિકમાં સેટ છે. આ સેટ છે.
અરે વાહ, આનું શું છે?
આ 150માં.
જો 150માં તમને આ ટાઈપનો સેટ મળશે.
150, 150, 200ની રેન્જ છે.
200 સુધીમાં, બરાબર. જો આ પણ તમને ગ્રીનમાં મળશે.
150 છે, 100 આ 100 રૂપીસમાં સેટ.
આ કેટલાનું?
100 રૂપિયા.
આ 100 રૂપિયાનું. જો આ બધા 100 વાળા સેટ છે.
મમ્મી, હું મેટલ દો.
પછી અહીંયા તમને દુપટ્ટાનું કલેક્શન પણ ખૂબ જ સરસ જોવા મળશે.
રૂપિયામાં સેટ. હા, 150માં.
અચ્છા, 150માં. જો અહીંયા તમને આ ટાઈપના 150માં સેટ મળશે. કલર પણ આમાં અવેલેબલ છે. કલર મળશે ને આમાં જેવા જોઈએ એવા? આમાં તમને જેવા કલર જોઈતા હશે એ મળી જશે. પછી જુઓ, એક આ ડિઝાઇનના સેટ છે.
એક આ મેટલમાં બંગડીઓ હેવીમાં નિકાલ કે
જુઓ આ મેટલની, હા, પેલું કઈ કરે. જો આ ટાઈપના અહીંયા સેટ મળશે. કેટલા આના?
એ I think
heavy છે.
હા, તમે પ્રાઇસ નાખો તો.
જો આ ટાઈપના તમને સારી ક્વોલિટીના જોઈતા હશે તો પણ તમને પાટલા મળી જશે.
મેટલમાં, હા, કલર મળી જશે.
બધા કલર અવેલેબલ છે. જુઓ, તમે ત્યાં જોઈ રહ્યા છો એ બધું સ્ટોક અવેલેબલ છે, બધો કલર મળી જશે. જો આ ટાઈપના એકદમ ડાયમંડવાળા પણ પાટલા અને ચાર બંગડીનો સેટ મળશે.
આ ગોલ્ડમાં સેટ છે.
આગળ આગળ મેરેજ સિઝન પણ આવે છે, તો એના માટે નેકલેસીસ જો અત્યારથી શોપિંગ કરવાના હોય તો જુઓ, નેકલેસીસ પણ મળી જશે. શું ભાવ છે?
150 ને 200.
150 ને 200માં જ છે કોઈ પણ. જુઓ, આ ટાઈપના નેકલેસીસ 150, 200ની રેન્જમાં જ છે.
દિયા ઉધર પકડ.
જુઓ, આગળ હું તમને બતાવું છું ઇયરિંગ્સ. જો આ ટાઈપની જર્મન સિલ્વરની ઇયરિંગ્સ તમને અહીંયા મળશે 150. અરે વાહ, જો આ ઓનલી 150માં જ છે જર્મન સિલ્વર. એ સિવાય પછી જુઓ આ બધી, એ સિવાય જુઓ આ બધી ઇયરિંગ્સ તમને અહીંયા મળી જશે. જો આ તમે 80, આના 80 છે ને? આ કાનનું છે. જો આ આખા આપણા કાનમાં પહેરાય ને એ રીતનું છે. આના 80 રૂપિયા છે. મોર પંખવાળું છે. જો આ ટાઈપની ઇયરિંગ્સ મળશે 100 રૂપિયામાં.
પછી જો આ બધા નેકલેસીસ તમને આ ઓનલી 100માં જ છે, જે તમે જોઈ રહ્યા છો એ બધા 100 રૂપિયામાં છે. જો આ કોડીવાળો, આ મલ્ટીમાં, પછી આ ટાઈપની પાયલ જોઈતી હોય તો એ ખાલી 20 રૂપિયાના. જો આ પાયલ તમને 20-20માં મળશે. આ બાજુ આ નેકલેસ પણ 100-100 વાળા જ છે. સો ફ્રેન્ડ્સ, જો તમે આ જે દુપટ્ટા જોઈ રહ્યા છો એ બધા તમને 150માં મળશે. જો આ ચાર કલર અને એક કઈ ગયો, આપણે એક ખોલ્યો તો આ રહ્યો, આ બતાવજો. જો આ જે તમે દુપટ્ટો જોઈ રહ્યા છો એ તમને માત્ર 150 રૂપિયામાં મળશે. એકદમ ફૂલ લેન્થનો દુપટ્ટો આવશે. પછી જો આ દુપટ્ટો જોઈ રહ્યા છો એ પણ તમને માત્ર 150માં જ મળશે. એ પણ એકદમ ફૂલ લેન્થનો છે. હવે આ જે બધા તમે જોઈ રહ્યા છો એ માત્ર 100માં જ છે. કાશ્મીરી વર્ક છે અને એકદમ હલકું લાઇટ વેટ દુપટ્ટો માત્ર 100માં. પછી આ એક બાંધણીમાં છે, એ પણ 100 રૂપિયાનો છે. અને એક આ મરૂન કલરનો છે, જો આ ટાઈપનો, એ પણ તમને 100 રૂપિયામાં મળશે. બધામાં તમને કલર ઓપ્શન મળી જવાના છે. જો આ બધા દુપટ્ટા અહીંયા તમને 100-150ની રેન્જમાં જ મળશે. સો ફ્રેન્ડ્સ, આ હતો તૃપ્તિ વન સેન્ટરનો ફૂલ વિડીયો અને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર બતાવજો. આવા નવા નવા વિડીયો વડોદરાના હું તમારા માટે લાવતી જ રહીશ. તો લોકેશનની વાત ફરીથી કરી દઉં તો જુઓ, આ ખોડિયારનગરથી આપણે અંદર જઈશું ત્યાં જ તમને બોમ્બે સેલવાળા ચાર રસ્તા જોવા મળશે. ત્યાંથી પણ સીધા સીધા જશો તો વૈકુંઠ 2 અને એના ગેટ નંબર 1 પાસેના કોમ્પ્લેક્સમાં જ તમને તૃપ્તિ વન સેન્ટર જોવા મળી જવાનું છે. તો એક વખત અહીંની વિઝિટ કરવા માટે જરૂરથી પહોંચી જજો. So bye, take care.